નમસ્કાર મિત્રો, Dhansadhana AstroAlgoમાં તમારું સ્વાગત છે. આવતો સોમવાર 3 નવેમ્બર નવા માસ અને નવા સપ્તાહની શરૂઆત સાથે ગ્રહોની ઉર્જા બદલાઈ રહી છે. ગ્રહયોગ મુજબ માર્કેટમાં આ દિવસે ડબલ સાઇડ મુવમેન્ટ જોવા મળી શકે છે, પરંતુ અંતે માર્કેટ ગ્રીન એટલે કે તેજી તરફ બંધ થવાની શક્યતા વધારે છે. ચંદ્ર આ દિવસે મીન રાશિમાં ઉત્તરા ભાદ્રપદ તથા રેવતી નક્ષત્રમાં રહેશે, જેનાથી સવારના સમયે માર્કેટમાં થોડું મંદીનું દબાણ અને અસ્થિરતા દેખાશે. ખાસ કરીને 9:15થી 11 વચ્ચે ચંદ્ર શનિના એસ્પેક્ટમાં હોવાથી થોડી નબળાઈ રહી શકે છે, પરંતુ 12:43 પછી જ્યારે તૈતુલ્યકરણ સક્રિય થશે અને ગ્રહોની ઉર્જા તેજી તરફ વળી જશે. આ સમયે ખાસ કરીને બેન્કિંગ અને ટેકનોલોજી સેક્ટરમાં રિકવરી અને ઓપ્ટિમિઝમ જોવા મળશે. અને 2:53 પછી જ્યારે ચંદ્ર રેવતી નક્ષત્રમાં પહોંચશે, માર્કેટ ધીમે ધીમે સ્થિર અને તેજી દિશામાં આગળ વધશે. આજનો મંત્ર: ધીરજ રાખો, સમયની રાહ જુઓ, ગ્રહો તેજી તરફ છે. જો મિત્રો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો Like કરો, Share કરો અને Subscribe કરવાનું ભૂલશો નહીં. કાલે ફરી મળીએ નવા ગ્રહયોગ અને માર્કેટની એનર્જી અપડેટ સાથે.